Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાપર્વ સપ્તાહનો બુધવાર. એમ્માઉસ ગામનો ક્લિયોપાસ અને તેનો સાથી રોટલીના ટુકડા કરતી વખતે પુનરુત્થાન પામેલા ઈસુને ઓળખી કાઢે છે. શું આપણે રોટીના રૂપમાં ઈસુને નિહાળીએ છીએ? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 24, કડી 13થી 35.
તે જ દિવસે તેઓમાંના બે જણ યરૂશાલેમથી સાતેક કોસ દૂર આવેલા એમ્માઉસ નામે ગામે જતા હતા અને આ બધા બનાવો વિશે વાતો કરતા હતા. તેઓ એ વાતમાં અને ચર્ચામાં મશગુલ હતા એવામાં ઈસુએ જાતે આવીને તેમની સાથે સાથે ચાલવા માંડ્યું, પણ તેમની આંખો તેમને ઓળખી ન શકી. ઈસુએ તેમને પૂછ્યું,
તમે ચાલતા ચાલતા શાની વાત કરો છો?
તે લોકો ઊભા રહ્યા. તેમના ચહેરા ઉદાસ થઈ ગયા હતા. તેઓમાંના એકનું નામ ક્લિયોપાસ હતું. તેણે જવાબ આપ્યો,
યરૂશાલેમમાં તમે જ એક એવા રહેવાસી છો જેને આજકાલ ત્યાં શું શું બની ગયું એની ખબર નથી?
ઈસુએ પૂછ્યું,
શું બની ગયું?
તેઓએ કહ્યું,
નાસરેતના ઈસુની વાત જ તો. તે ઈશ્વરની અને સૌ લોકોની નજરમાં વચનથી અને કર્મથી પ્રબળ પૈગંબર હતા. પણ અમારા મુખ્ય પુરોહિતોએ અને રાજકર્તાઓએ તેમને પકડાવી દીધા અને મોતની સજા કરાવી ક્રૂસે ચડાવી દીધા. અમને તો એવી આશા હતી કે જેને હાથે ઇસરાયેલની મુક્તિ થવાની હતી તે એ જ હતા. વળી આજે તો એ વાતને 3 દિવસ થવા આવ્યા. એ વાત સાચી કે અમારામાંની કેટલીક સ્ત્રીઓએ અમારા ચિત્તને ખળભળાવી મૂક્યા છે. તેઓ વહેલી સવારે કબરે ગઈ હતી, પણ ત્યાં શબ જોવામાં ન આવતા પાછી આવી અને એવી વાત લાવી કે અમને દેવદૂતે દર્શન દીધા અને કહ્યું કે ઈસુ જીવતા છે. એટલે અમારામાંના કેટલાક કબરે ગયા તો એ સ્ત્રીઓએ કહ્યું હતું તેવું જ નીકળ્યું, પણ ઈસુના દર્શન એમને ન થયા.
ત્યારે ઈસુએ તેમને કહ્યું,
ઓ મૂર્ખાઓ, પૈગંબરોએ જે જે કહેલું છે તે સમજવામાં તમારી અક્કલ કેમ બહેર મારી ગઈ છે? Christ પોતાનો મહિમા પ્રાપ્ત કરે તે પહેલાં તેણે આ બધું ભોગવવું આવશ્યક નહોતું?
પછી તેમણે પોતાને વિશે મોશેથી માંડીને બધા પયગંબરોએ શાસ્ત્રમાં જ્યાં જ્યાં જે કાંઈ કહ્યું છે તે બધું તેમને સમજાવ્યું. એટલામાં તેઓ જે ગામ જતા હતા તે આવી પહોંચ્યું અને ઈસુએ પોતે આગળ જતા હોય એવો દેખાવ કર્યો. પણ પેલાઓએ તેમને આગ્રહ કર્યો કે,
સાંજ થવા આવી છે, દિવસ આથમી ગયો છે, માટે અમારી સાથે રહી જાઓ.
એટલે તેઓ તેમની સાથે રહેવા અંદર ગયા. તેમની સાથે જમવા બેઠા પછી તેમણે રોટલી લઈ ઈશ્વરની સ્તુતિ કરી અને રોટલીના ટુકડા કરીને તેમને આપ્યા. ત્યારે તે લોકોની આંખ ઉઘડી અને તેમણે ઈસુને ઓળખ્યા, પણ ઈસુ અંતર્ધાન થઈ ગયા. તેઓ એકબીજાને કહેવા લાગ્યા,
તેઓ રસ્તે આપણી સાથે વાત કરતા હતા અને શાસ્ત્ર સમજાવતા હતા ત્યારે આપણા અંતર જળાજળા નહોતા થઈ જતા?
તે જ ઘડીએ ઉઠીને તેઓ યરૂશાલેમ પાછા આવ્યા તો તેમણે 11 શિષ્યોને અને તેમની સાથેના બીજાઓને ભેગા થઈને વાતો કરતા જોયા કે
પ્રભુ પાછા સજીવન થયા એ વાત સાચી છે. તેમણે સિમોનને દર્શન દીધા છે.
એ પછી તે લોકોએ રસ્તે જે બન્યું હતું અને રોટલીના ટુકડા કરતા પોતે પ્રભુને કેવા ઓળખી કાઢ્યા હતા તે કહી સંભળાવ્યું.
Sneh Na Spandan. Spandan.
પુનરુત્થાન પામેલા ઈસુ ક્લિયોપાસ અને તેના સાથીને દર્શન આપે છે. આ બંને શિષ્યો ઈસુએ 72 શિષ્યોને હાકલ કરી હતી તે વર્તુળમાંના છે. આ બંને શિષ્યો ઈસુના જીવનના કરુણ અંતથી નિરાશ થઈ ગયા છે અને હાકલને ઠુકરાવી દઈ પોતાના જૂના જીવન તરફ પાછા જઈ રહ્યા છે. સ્નાન સંસ્કાર સ્વીકાર્યા પછી ખ્રિસ્તી ધર્મને છોડી પોતાના મૂળ જીવનમાં પાછા ગયેલા ભક્તો વિશે સાંભળવા મળે છે. કોઈક આશાએ સ્નાન સંસ્કાર સ્વીકાર્યો હતો, પણ એ આશા ન ફળતા એમ્માઉસના આ બે શિષ્યોની માફક કેટલાક ભક્તો એ નવી હાકલને છોડી પાછા જૂના જીવનમાં જાય છે. ક્યારેક સંન્યસ્ત જીવનનો ત્યાગ કરીને પાછા સંસારી જીવનમાં પ્રવેશતા પુરોહિતો, સિસ્ટરો જોવા મળે છે. લગ્ન જીવન સ્વીકારનાર દંપતી પણ ગેરસમજ, મનદુખ અને મુશ્કેલીઓને કારણે છૂટાછેડાનો રાહ અપનાવે છે. ક્યારેક વિદ્યાર્થી પોતે પસંદ કરેલી વિદ્યા શાખાને વધુ પડતા શ્રમની માગણીને કારણે મૂકી દે છે.
આપણે બધા એક અથવા બીજી રીતે એમ્માઉસના શિષ્યો બનીએ છીએ. ઈસુ સમજાવે છે કે ઈસ્ટર સન્ડે પહેલાં ગુડ ફ્રાઇડે અત્યંત આવશ્યક છે. પુનરુત્થાનનો માર્ગ કાલવારી આગળથી જ પસાર થાય છે. દુઃખ મુક્તિ માટે અત્યંત આવશ્યક છે. એક દાખલા દ્વારા સમજીએ. ગર્ભમાં 9 માસ ગાળ્યા પછી માતાના ગર્ભમાંથી મુક્તિ એ બાળક માટે અને માતા માટે જરૂરી. પ્રસૂતિ વખતે માતાને અસહ્ય વેદના છે અને બાળક રડે છે. રડવું દુઃખની અભિવ્યક્તિ છે. એ દુઃખને કારણે માતા અને સંતાન બંનેની મુક્તિ થાય છે. માનવજાતની મુક્તિ માટે ઈસુએ મહાવ્યથા ભોગવી મૃત્યુ સ્વીકારવું આવશ્યક છે. સૃષ્ટિમાં સર્જનહારે ગોઠવેલો ક્રમ, કાર્ય કરો તો પરિણામ આવે, એ ક્રમ ઈસુના જીવનમાં ચરિતાર્થ થાય છે. માનવે ખરાબ કાર્ય કર્યા, ખરાબ કાર્ય એટલે પાપ, પાપનું પરિણામ મૃત્યુ. ઈસુએ આપણને પાપના પરિણામથી છોડાવવા પોતાના માથા પર મૃત્યુ લઈ લીધું. ઈસુનું દુઃખ આપણી મુક્તિનું કારણ બને છે. આજે આપણા દુઃખભોગ દ્વારા આપણે ઈસુના મુક્તિ કાર્યમાં સહભાગી થઈએ.
પ્યારા ઈસુજી ફરી જાગ્યા, કે પૃથ્વીને પ્રાણ નવા લાગ્યા. ઓ
પ્યારા ઈસુજી ફરી જાગ્યા, તે પૃથ્વીને પ્રાણ નવા લાગ્યા.
જીવન જીત્યું ને થઈ મૃત્યુની હાર, કિરણ એક ફૂટ્યું ને ડૂબ્યો અંધાર.
હો જીવન જીત્યું ને થઈ મૃત્યુની હાર, કિરણ એક ફૂટ્યો ને ડૂબ્યો અંધાર.
સત ગયું જીતી થઈ અસતની હાર, સત ગયું જીતી થઈ અસતની હાર.
પ્યારા ઈસુજી ફરી જાગ્યા કે પૃથ્વીને પ્રાણ નવા લાગ્યા. ઓ
પ્યારા ઈસુજી ફરી જાગ્યા કે પૃથ્વીને પ્રાણ નવા લાગ્યા.
લાગે લાગે રે જીવન આનંદ ભરપૂર, આખો જન્મારો ભલે દુઃખ ના હો પૂર.
લાગે લાગે રે જીવન આનંદ ભરપૂર, આખો જન્મારો ભલે દુઃખ ના હો પૂર.
મૃત્યુની પાર જગે જીવન નૂર, મૃત્યુની પાર જગે જીવન નૂર.
પ્યારા ઈસુજી ફરી જાગ્યા કે પૃથ્વીને પ્રાણ નવા લાગ્યા. ઓ પ્યારા ઈસુજી ફરી જાગ્યા કે પૃથ્વીને પ્રાણ નવા લાગ્યા. દુનિયાને આશાનો લાધો પ્રકાશ, માનવ તો થાય હવે ક્યાંથી નિરાશ.
દુનિયાને આશાનો લાગ્યો પ્રકાશ, માનવ તો થાય હવે ક્યાંથી નિરાશ.
ચાર કોર ફેલાશે પ્રીતની સુવાસ, ચાર કોર ફેલાશે પ્રીતની સુવાસ.
પ્યારા ઈસુજી ફરી જાગ્યા કે પૃથ્વીને પ્રાણ નવા લાગ્યા ઓ.